હેલો મિત્રો, welcome to my new blog. મારું નામ છે ધ્રુવ, તમે જોઈ રહ્યા છો Dhruv Savaliya vlogs. આજનો બ્લોગની શરૂઆત બહુ મોડી કરું છું, સાંજે ઠેઠ કરું છું. વચાઈ વચાઈ ગયું છે બધું, હવે હાથે બ્લોગની શરૂઆત કરું છું. આજ છે ને બહુ મોડું ચાલુ કર્યું છે બ્લોગ બનાવવાનું. અને બા અહીંયા સૂતા છે. ખાવાનું બની ગયું છે પણ હજી જમવા નથી બેઠા. ખીચડી બનાવી છે, ખીચડી ને કઢી. અને પપ્પા ઉપર છે, ઈ ફોન જોવે છે. એને રજા પડી, અંધારું છે, એને રજા પડી ગઈ છે એટલે ઈ વહી આવ્યા છે કારખાને. એને મંદી વાલે છે હમણાં. હજી ખાવાનું હજી હમણાં બેસી દઈ, હજી હવા હાથ થશે ને એટલે થોડીક વાર રહીને બેસી. અહીંયા દૂધ ગરમ થઈ ગયું છે ને હજી વહેલા, અમારે બધું કામ વહેલા જ હોય, અમારે કઈ વેલ મોડું ન થાય. હજી તો વહેલા રંધાઈ ગયું. હમણાં આઠ આઠ વાગશે ને ત્યાં નવરા, પછી હાવ નવરા, પછી તો ટીવી ને ફોન ને બધે લઈને બેસી જાય. હજી ખાવાનું બાકી છે તો પેલા હું ખાઈ લઈ. આપણા દરરોજ બ્લોગ આવે છે પણ તમે લોકો બહુ ખાસ જોતા નથી આપણા બ્લોગ, કેમ કે મારે છે ને શરૂઆતમાં જેટલા બ્લોગ હતા ને એ થોડાક નાના નાના હતા. હવે મેં છે ને થોડોક ટાઈમ વધાર્યો છે, એમાંય તે પછી ધીમે ધીમે થતું રહે ને એમ. હવે મેં થોડોક ટાઈમ વધારી દીધો છે, નકર પહેલાં છે ને નાના નાના બનાવતો આપણા વ્લોગ દર વખતે. એટલે હમણાં છે ને હવે મેં ટાઈમિંગ ફિક્સ કરી લીધો, પાંચ વાગે આપણા વ્લોગ આવી જાય. આજ આજે મેં વ્લોગ અપલોડ કરી દીધો છે, એ તમે ન જોયો હોય તો જોઈ લેજો. આ વ્લોગ તો કાલે મુકાય, એટલે આઠ તારીખે આ વ્લોગ મુકાય. આજે સાત તારીખ છે એટલે આઠ તારીખે આ વ્લોગ મુકાય. અહીંયા તો હજી ખાવાનું નથી બન્યું.
તારું મોઢું જ જરાક દેખાય છે, જરાક અમથું જ દેખાય છે.
તો લે બસ, ભલે ને જરા ગમતું દેખાય.
નો હજી થોડોક આમ. હા, ઓય ખોય ધ્રુવ, બંધ કર ઘડીક વાર.
આ તો અહીંયા લોટ બંધાય છે. હા પણ તું તાર કામ કર રે. આ તો લોટ બંધાય છે, હજી ખાવાનું જ નથી બન્યું. અને અહીંયા હજી હાડી બને છે. એ હાડી ક્યારે બનશે નહીં નથી ખબર. કેટલી હાડી છે હજી પૂરી જ ન થાય. કામ તો કામ, આખો દી કામ જ હોય અહીંયા, નવરા નહીં પડવાનું. નવરા પડ્યા એટલે હાડીયું ખેંચવા બેસી જવાનું. અત્યારે હું નવરો છું પણ હજી મને કીધું નથી, નકર હમણાં કે મને બાજુવાળા માછી એમ જ રીંગણાનું શાક દેવા.
રીંગણાનું શાક દે, એના ઘરવાળાએ બનાવ્યું છે.
એ વાસી કે પણ બ્લોગ માં લે, મેં લીધા આજે.
અરે ગેસ ધીમો કરવાનું કીધું, ઠારી નાખો.
આ ઊભી રે, હવે ચાલુ કર. થઈ ગયો લે. પછી જવાનું ચોપાટી, આનો વેટ લૂઝ કરવા, રીલ્સ રીલ્સ. અને આ કે મને બ્લોગમાં લે નહીં કે કાલે તો આવી નહીં બ્લોગમાં, આજે મને કહે કે તું બ્લોગમાં લે મને. હા, ભાખરી કરે છે. આજ વાસવાનો બેઠી તું બહુ કહેવાય.
જમીને.
જમીને
કામ કરીને,
કામ કરીને પછી
મોબાઈલ જોઈને.
રાતે રાતે પછી બોડી રાતે
નહીં, પછી રીડિંગ જ કરવાનું.
તો બાર વાગ્યા સુધી હારે ફોન હોય એમાં રીલ્સ જોતી જવાની, વાંચવાનું.
હા, તારી જેમ નથી.
એકવાર કેવું કરતી ખબર છે ને, અહીંયા અહીંયા રોટલી કરતી હતી ને અહીંયા ફોનમાં રીલ્સ જોતી હતી, તારે રોટલી થતી હતી, જોતી હતી ને.
નહીં.
હા, નાસ્તો લેવા તો છે ને હવે જવાનું ચોપાટી. ચોપાટી અહીં નાસ્તો આવી રહ્યો, દેખાય નાસ્તો. ભાઈ ચોપાટી પહોંચી ગયા છી અને એ કે એક કલાક સુધી હાલવાનું છે. કઈ ગયો એ ઉભો રે,
મારે ગાડી હતી ને.
એક કલાક સુધી હાલવાનું છે ના. હા ઉભો ક્યાં આયલા? કોણ છે કોણ કઈ ખબર નહીં એની. હવે ગોતો સુજલ ને ગોતો, અંદર છે. અહીંયા અહીંયા આ બાજુ હાલવાનું બધે, આ ફરતે અંદર આમ કઈક હાલો ને જીમ બીમ કરી અહીંયા કંટાળો આવે કા.
કેટલા વાગ્યા? નવ ને બાર, દસ ને બારે નીકળવાનું ભાઈ.
નવ ને બાર થઈ, દસ ને બારે ઘરે જવાનું છે.
બોલો,
અહીંયા સુજલભાઈ આપણે મળી ગયા છે, આવી રહ્યા.
અંધારામાં નો આવે હરખું, બંધ કરી દે.
આ ઉભો રે, લાઈટ ફેસ લાઈટ છે આપણા ફોન.
ફેસ લાઈટ છે પણ.
આવી રહ્યા સુજલભાઈ,
જો તેરા સંગ લાગી લાગી.
આ બલ્લરભાઈ, ઈ બે અલગ હાલે. હાલ હાલ આપણે હાલ. ભાઈ આવી ગયા છે વોક કરવા. તો તમે કઈ બે શબ્દ કહેવા માંગશો? આપણે બસો ક્યારે પૂરા થઈ જાય? થઈ જાય જલ્દી સબસ્ક્રાઈબર
અરે વાલા, ટેન્શન થોડું લેવાનું હોય, પબ્લિક આપણે હારે જ છે.
તો વાંધો નહીં, તો બસો જલ્દી પૂરા કરાવી દેજો તો તો ક્યાં વાંધો જ છે.
બસો ને ત્રણસો થઈ જાય. બસ એમ મૂંઝાવાનું ન હોય.
ઓકે, હવે સાહિલભાઈ કહે તો એ થાહે. અમે બે બેસી ગયા છીએ, એ લોકો હાલે છે બધા, એ ઓલો એકલો હાલે ને ઓલા બે અલગ હાલે છે. અમે બે બેસી ગયા, અમે બે થાકી ગયા. હવે અહીંયા રીલ્સો હાલે છે. ગયો બેસી ગયો, જોયું ને? નો હાલી શકે એટલું બધું. એમાં ભાઈગો ભાઈગો બોલો ને, ભાઈગો તું ઘરે હાલે તારો કોટ બધું મને હાસવવા દઈ દીધું તું આણે. તો ઘરે જ આવી છું. તો ચોપાટીથી વહી આવ્યા છીએ ઘરે. તો મિત્રો આજના બ્લોગમાં એટલું જ છે. જો તમારો નવો બ્લોગ જોવો હોય તો મારી Dhruv Savaliya vlog ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું આવતા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.